મા ચામુંડાની ગોદમાં અને નવલા નવરાત્રિના પાવન દિવસોમાં રાધે રાધે પરિવાર આયોજિત શ્રીમદ દેવી ભાગવત કથાના તૃતીય દિવસે દેવી ભાગવતજી અને આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન સંપન્ન કરવા માટે વિનંતી કરીશ. આ સત્સંગ અનુષ્ઠાનના મુખ્ય મનોરથી પરમ ભગવદીયા ગંગા સ્વરૂપ દીપ્તિબેન કૌશિકભાઈ ભટ્ટ, વિધિબેન હર્ષકુમાર ભટ્ટ, હર્ષકુમાર મનીષભાઈ ભટ્ટ, ભાઈ અભિષેકભાઈ ભટ્ટ, ભટ્ટ સામુન ગોંડલ રાજકોટના પરિવારજનો દેવી ભાગવતજી અને વક્તા મહોદયશ્રીનું પૂજન સંપન્ન કરશે. સાથે સાથે પરમ ભગવતી મહેશભાઈ પ્રવીણભાઈ જોટંગિયા, શ્રી ગૌરવભાઈ જોટંગિયા, શ્રી કલ્પેશભાઈ જોટંગિયા, બોપલ અમદાવાદ અને એમના પરિવારજનોને પણ વિનંતી કરીશ કે તેઓ દેવી ભાગવતજી અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાનું પૂજન સંપન્ન કરશે. આજે ત્રીજું નવરાત્ર, માના સ્વરૂપોમાં માતા ચંદ્રઘટાની આજની વિશેષ પૂજાનું મહત્વ. ચૈત્રી નવરાત્રિનું ત્રીજું નોરતું માતા ચંદ્રઘટા. માતા દુર્ગાની ત્રીજી શક્તિનું નામ છે ચંદ્રઘટા. નવરાત્રિના ત્રીજા દિવસે આ દેવીની પૂજા આરાધના કરવામાં આવે છે. માતાનું આ રૂપ પૂર્ણ શાંતિદાયક અને કલ્યાણકારી છે. દેવી માના મસ્તક પર ચંદ્ર આકારનો અર્ધચંદ્ર સુશોભિત હોવાને કારણે તેમને ચંદ્રઘટા કહે છે. એવા જ આજના ત્રીજા નોરતે સૌરાષ્ટ્રનું છોટેકાશી એટલે જામનગર અને નૂતન વર્ષના પ્રારંભ પછીની પૂજ્ય દાદાના વ્યાસાસનની પ્રથમ જ કથાના વિક્રમ સંવત 2082ના સદભાગી યજમાન પરમ ભગવતી જયંતિભાઈ નાથાભાઈ ફલિયા, પરમ ભગવતી જયભાઈ જયંતિભાઈ ફલિયા, પરમ ભગવતી હિતેશભાઈ જયંતિભાઈ ફલિયા અને ફલિયા પરિવારના અન્ય પરિવારજનોને વિનંતી કરું કે જામનગર ખાતે આગામી તારીખ 23/10/2025થી 29/10/2025 દરમિયાન શ્રીમદ ભાગવત કથાનું જામનગર ખાતે આયોજન થવા જઈ રહ્યું છે. એ ફલિયા પરિવારના પરિવારજનો શ્રીફળ અને મુહૂર્ત વિધિ માટે કથા મંચ પર પધારે તેવી વિનંતી છે.
આપણે સૌ સત્સંગની સાથે ધર્મક્ષેત્ર અને તીર્થક્ષેત્રની યાત્રાઓનું આયોજનના સહભાગી તો બની રહ્યા જ છીએ આપણા સૌના સદભાગ્યને કારણે, પણ સાથે સાથે મારે આપ સૌને નિમંત્રણ પણ આપવું છે. આપ સૌને એ દિવ્ય અવસરના સાક્ષી બનવા માટે તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં પધારવાનું હાર્દિક આગોતરું આપ સૌને નોતરું પણ આપવું છે, જેથી આગામી તારીખ 6/10/2025ના શરદ પૂર્ણિમાની રઢિયાળી રાતે પૂજ્ય જિજ્ઞેશદાદા રાધે રાધેના સાનિધ્યમાં નામી અનામી કલાકારોના સુમધુર કંઠે પ્રાચીન ગરબા અને દૂધ પૌવા પ્રસાદનું આયોજન તથાસ્તુ વિદ્યાપીઠ અમરેલી લાઠી હાઈવે કેરાળા અને ટોડા ગામની મધ્યે અમરેલીથી 16 કિલોમીટર દૂર ત્યાં 6/10/2025ના આ શરદ પૂર્ણિમાની રઢિયાળી રાતના આયોજનમાં સૌને પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવું છું. એમાં ના આવી શકે તો તારીખ 19/2/2026ના પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવનો દ્વિતીય પાટોત્સવ અને બાપ વગરની 21 દીકરીઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન એટલે કે તૃતીય સમૂહ લગ્નોત્સવમાં એ આનંદોત્સવના આનંદમાં સહભાગી થવા પણ આપ સૌને હાર્દિક નિમંત્રણ Radhe Radhe education and charitable trust, Radhe Radhe પરિવાર અને તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર વતી પાઠવી રહ્યા છીએ. આગામી રંગોત્સવની આપણી ભાગવત કથાનું આયોજન વૃંદાવન ખાતે 22/2/26થી 28/2/26 દરમિયાન થઈ રહ્યું છે. વ્યક્તિ દીઠ ફક્ત 7,000 રૂપિયાના મનોરથથી આપણે આ કથાના સાક્ષી અને સદભાગી બની શકીએ છીએ. આવાસ નિવાસની વ્યવસ્થા આ શુલ્કમાં સમાયેલી છે. આવવા જવાની ટિકિટ વ્યવસ્થા આવનાર ભક્તે પોતાની રીતે કરવાની રહે છે. આમ આ આયોજનમાં મુખ્ય યજમાન, સહ યજમાન, દૈનિક યજમાન, પ્રસંગ યજમાન કે પોથી યજમાન તરીકે સદભાગી થવા ઈચ્છતા મનોરથીઓ મુખ્ય પ્રવેશ દ્વારના જમણા હાથે રાધે રાધે સાહિત્ય સ્ટોલની બાજુમાં તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાય છે, ત્યાં સંપર્ક કરી રાધે રાધે પરિવારના કાર્યકર્તા પાસેથી વિશેષ વિગતો મેળવશો. આગામી તારીખ 27/3થી 2/4/26 દરમિયાન સર્વપિતૃ મોક્ષાર્થે રાધે રાધે પરિવાર રાજકોટ દ્વારા રાત્રિ કથાનું આયોજન રાજકોટ ખાતે થવા જઈ રહ્યું છે. એ કથામાં પણ સહયજમાન, મુખ્ય યજમાન, પ્રસંગ મનોરથી, પોથી યજમાન કે એક દિવસીય યજમાન તરીકે જેમને પણ સદભાગી સહભાગી થવાની એ રાજુભાઈ પોબારુ રાજકોટ, અન્યથા અમારા કાર્યકર્તાનો સંપર્ક કરશો. આપ સૌને ફરી યાદી સાથે વિનંતી કરું કે આપના મોબાઈલમાં 999 888 2612 એ મોબાઈલ નંબર સેવ કરી લેશો, જેથી આ બધી જ વિગતો, માહિતી અને રાધાકૃષ્ણ દેવના દિવ્ય દર્શનની ઝાંખી આપને મળતી થઈ જશે અને પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો સુવિચાર પણ નિયમિત રીતે રોજ આપને મળતો થશે. આમ સતત Radhe Radhe Education and Charitable Trust, Radhe Radhe પરિવાર અને તથાસ્તુ વિદ્યાપીઠ પરિવારના આવા દિવ્ય સત્સંગ આયોજનો, કથા આયોજનો અને વિવિધ ઉત્સવોમાં સૌને સહભાગી થવા એ માધ્યમથી સતત એમના સંપર્કમાં કે જોડાઈ રહેવું એ આવશ્યક હોય. આપ સૌ એમાં અવશ્ય જોડાશું એવી વિનંતી સાથે Laksh TV channel, Radhe Radhe official YouTube channel, Moksha YouTube ચેનલના જીવંત પ્રસારણથી આ રસ અમૃતનું પાન કરતા સૌનું રાધે રાધે પરિવાર, ભટ્ટ પરિવાર અને અન્ય મનોરથી પરિવારો વતી હાર્દિક સ્વાગત કરતા, દેવી ભાગવતનું જે કોઈ શ્રવણ સ્મરણ કરે છે તેની આસપાસ રિદ્ધિ સિદ્ધિ સદા રમણ કરતી રહે છે. આમ દેવી ભાગવતના
서울에.